તમે જોયું હશે, આગળ આપણા ગુરુજીએ કીધું કે અહીંયા વડાપ્રધાન આવ્યા ત્યારે એમણે 50 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો. સાથીઓ, આ તો એક જ પ્રોગ્રામનો હિસાબ એમણે આપ્યો. એ પ્રકારના તો વિકાસ પર્વ થયા, વિકાસ મહોત્સવો થયા, અમૃત મહોત્સવો થયા, એ પ્રકારે ગૌરવ યાત્રાઓ કાઢવામાં આવી. તમામે તમામ પ્રોગ્રામોમાં આદિવાસી પ્રજાના કરોડો રૂપિયાનો આ લોકોએ ખર્ચો કર્યો છે. મેં હિસાબ માંગ્યો કે ભાઈ, 10 કરોડનો મંડપ તમે ક્યાંથી લાવ્યા હતા? 2 કરોડનું તમે ડોમ ક્યાંથી લાવ્યા હતા? 5 કરોડનું તમે સ્ટેજ ક્યાંથી બનાવ્યું, તો એનો હિસાબ આપો. તમે 2 કરોડના સમોસા ખાઈ ગયા, એનો હિસાબ આપો. તમે 2 કરોડ 40 લાખનું ટોયલેટ લાવ્યા મોદી સાહેબ માટે, એનો હિસાબ આપો. તમે ડીઝલ ભરાવ્યું, 2 કરોડનો હિસાબ આપો. તમે 2 કરોડની ચા પીધી, હિસાબ આપો. તમે 1 કરોડના ફૂલ ગુચ્છા લાવ્યા, હિસાબ આપો. તમે 10 કરોડના હોટલના બિલો મૂક્યા, હિસાબ આપો. ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના પેટમાં તેલ રેડાયું. અને ખાસ અહીંના સાંસદે કીધું કે આ હિસાબ માંગીને 75 લાખ રૂપિયા માંગે છે. તમે વિચાર કરો, આ ચૈતરભાઈ 75 લાખ રૂપિયા કોઈના પર લે તો આ ભાજપ મને છોડે? ભાજપ મને છોડે? એક પાણીના ગ્લાસ માટે મને 80 દિવસ સુધી જેલમાં રાખ્યો તો 75 લાખ રૂપિયા તો ઠેલો ભરાઈ જાય. ભરાઈ જાય કે ના ભરાઈ જાય? એના માટે મને છોડે કોઈ? કોઈ ના છોડે. પણ આ મોદીજીના કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો હિસાબ આપવો પડે, એના માટે એમની ભાજપના નેતાઓએ એમના કોન્ટ્રાક્ટરો સાથે કરેલું કૌભાંડ બહાર આવે, એના માટે આ લોકો બોખલાઈ ગયા છે. કેમ કે આગળ મેં મનરેગાનું કૌભાંડ અહીંયા જાહેર કર્યું તો ખબર છે ને બધાને? એમાં ભાજપના મંત્રી, કોંગ્રેસના ગુજરાતના ઉપાધ્યક્ષ, એ લોકો પર ફરિયાદ થઈ છે, આજે જેલોમાં છે. મંત્રીના પુત્ર આજે જેલોમાં છે. નલ સે જલ કૌભાંડમાં પણ ભાજપ અને કોંગ્રેસે કૌભાંડ કર્યું. આજે નળ તો આપણા ગામમાં આવી ગયા, પણ નળમાંથી એક ટીપું પાણી આપણને આજ દિન સુધી મળ્યું નથી. મળ્યું છે તમને? બેનો બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો પાછા, અહીંયા ખોટા નહીં પડીએ અમે. આવે છે પાણી? બસ આ લોકોએ કૌભાંડો જ કર્યા છે. ત્યારે આજે આ મંચ પરથી અમે તમને કહેવા માંગીએ, કહેવા માટે આવ્યા છે, બંધારણીય અધિકારોની વાત હોય, આપણા વિકાસની વાત હોય, આપણા બાળકોના શિક્ષણની વાત હોય, આ સરકારને એમાં જરા પણ રસ નથી. સરકારને તો પ્રજાના પૈસે તાઇફા કરવામાં રસ છે. આજે લોકો દિવાળીઓ કરી ફરે છે ને, એ દિવાળીઓ એમના કમલમના પૈસેથી નહીં, એમના સાંસદના પૈસેથી નહીં, એ બધી દિવાળીઓ તમારા જેવા લોકોના ટેક્સના પૈસેથી આ લોકો કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તાથી દૂર કરી દેવું પડશે આપણે. તૈયાર છો બધા?
તૈયાર છો બધા? ત્યારે સાથીઓ, આજે મનરેગા યોજનામાં આપણને રોજગારી એક વર્ષથી આ ભાજપની સરકારે બંધ કરી દીધી છે. કેમ? કેમ કે મનરેગામાં એ લોકોએ ખૂબ મોટા કૌભાંડો કર્યા. હવે મનરેગાનું નામ બદલવાની તાલમેલ ચાલે છે. સમાચારમાં તમે જોતા હશો કે ભાઈ, મનરેગાનું નામ બદલીને અમે જી રામજી કર્યું. એ લોકોએ શું નામ કર્યું? જી રામજી. ભગવાન રામનો ઉપયોગ કર્યો. ભાઈ, ભગવાન રામજી તો અમારા બધાના હૈયામાં વસે છે. એ બધા અમારા વડીલો કહેતા હતા, અમારા સંતો મંતો કહે છે, ભગવાન રામ આપણે હૈયામાં વસે છે. આ ભાજપની સરકારે ભગવાન રામનો ઉપયોગ પણ ભ્રષ્ટાચાર ઢાંકવા માટે કર્યો છે. ત્યારે આ ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ, તમે નામ બદલવાથી તમારા કૌભાંડો છુપાઈ જવાના નથી. તમારા ભ્રષ્ટાચારી નેતાઓને આવનારા દિવસોમાં અમે ઘર ભેગા કરી દેવાના છે. ઘર ભેગા કરી દેવું પડશે. આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ આપણા લોકોને ખૂબ હેરાન કરે છે. અહીંયા દીપડાઓ બહારથી લાવીને છોડી દેવામાં આવ્યા છે. આપણી દીકરીઓ પર હુમલા થાય છે, બહેનો પર હુમલા થાય છે. અત્યાર સુધી એટલું મોટું જંગલ હતું ત્યારે કોઈ વાઘ ને કોઈ દીપડા નહોતા આવતા. હમણાં દીપડાઓ બહારથી લાવી લાવીને આપણા લોકોને હેરાન કરવા માટે અહીંયા છોડવામાં આવે છે અને આપણા લોકોને હેરાન પરેશાન કરે છે. ત્યારે એ જંગલ ખાતાના અધિકારીઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તમારું જંગલ ખાતું 1927માં આવ્યું છે. અમારો આદિવાસી અમારા જંગલો વચ્ચે હજારો વર્ષથી રહે છે. અમારા આદિવાસીઓને હેરાન કરવાનું બંધ કરી દેજો, નહીં તો જે દિવસે અમે આ રસ્તા પર ઉતરીશું ને તે દિવસે તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે પડવાના નથી. આપણે ઘણીવાર સમાચારના માધ્યમોથી અને નાની મોટી મિટિંગોમાં બધા આગેવાનો કહેતા હોય છે કે આદિવાસી એ મૂળ માલિક છે, આદિવાસી એ આ દેશનો માલિક છે. ત્યારે સૌપ્રથમ આપણે આદિવાસી એટલે કોણ એ જાણવું પડે. ત્યારે સાથીઓ, ઇતિહાસકારો એવું કહે છે, દેશનું બંધારણ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે અને દેશ વિદેશના વૈજ્ઞાનિકો એવું કહે છે કે આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર જો કોઈ પહેલા આવ્યો હોય એ આદિમાનવ હતો. એ જંગલોમાં ફરતો હતો ત્યારે કોઈ પણ જાતની ચીજ વસ્તુઓની શોધ નહોતી થઈ. એમણે જંગલના વનફળ, કંદમૂળ અને જંગલના પાણી, વન્ય પ્રાણીનો શિકાર કરીને એ ભટકતું જીવન જીવતો હતો. ધીરે ધીરે અગ્નિની શોધ થઈ. વાંસના ઘસારામાંથી અગ્નિ જ્યારે નીચેના તણખલા પડ્યા અને આગ લાગી, ત્યારે આદિમાનવને ખબર પડ્યું કે અગ્નિમાં જે શેકાયેલું હોય, અગ્નિમાં જે ભૂંજાયેલું હોય એ ખવાય. અને એણે અગ્નિની શોધ એણે સાચવી રાખી. બાદમાં પૈડાની શોધ થઈ, ધાન્ય જે આપણે ખાઈએ છીએ ધાન્યની શોધ પણ થઈ. ધાન્યની શોધ થતા થતા અનેક હજારો વર્ષ પછી આશરે આજથી 40થી 50 હજાર વર્ષ પહેલા ખેતીની શોધ થઈ અને એ આદિમાનવ એ સ્થાયી થયા. નાના મોટા કબીલાઓમાં આદિવાસી સરદારો, ગામના મુખીઓ, ગામના પટેલો નાના મોટા કબીલાઓમાં એક રહેવા લાગ્યા. બાદમાં તો તમને બધાને ખબર છે, આપણે બધા ભણીએ છીએ, આપણો ઇતિહાસ ધોરણ 9માં હોય, 8માં હોય, બધું ભણાવવામાં આવે છે કે ત્યારબાદ સભ્ય સંસ્કૃતિઓ વિદેશોમાંથી આવી, કેટલીક જાતિના લોકો યુરેશિયનથી આવ્યા, કેટલાક પોર્ટુગીઝથી આવ્યા, કેટલાક મુગલોએ આક્રમણ કર્યું, ફ્રેન્ચોએ આક્રમણ કર્યું, હુણોએ આક્રમણ કર્યું અને અનેકવાર ઇતિહાસકારોના કહેવા પ્રમાણે આ દેશ પર આક્રમણો થયા, બહારના લોકોના શાસનો આવ્યા અને છેલ્લું શાસન અંગ્રેજોનું હતું. ત્યારે અંગ્રેજોના શાસન વખતે પણ આ વિસ્તારના આપણા પૂર્વજો, એ ચાહે બિરસા મુંડા હોય, તાત્યા નાયક હોય, ખાદ્ય નાયક હોય, ટાટ્યા મામા હોય, ફૂલો ઝૂલો હોય, ગુરુ ગોવિંદજી હોય, ઝલકારી બાઈ હોય, રૂપસિંહ નાયક હોય, કે આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે પણ યુદ્ધ છેડ્યું. અનેક સંઘર્ષો થયા, અનેક આપણા લોકો મરી ગયા, કેટલાય લોકો પોતાની શહીદી વહોરી દીધી અને બાદમાં આઝાદી મળી. આઝાદી મળી ત્યારે આપણને બધાને અપેક્ષાઓ એવી હતી કે ચાલો, હવે અંગ્રેજો તો જતા રહ્યા છે, હવે ભારતના દેશનું લોકશાહી રાજ્ય શાસન આવ્યું છે, લોકશાહીના ઢબે ચાલશે, ત્યારે આ લોકશાહી શાસનમાં આપણને બધાને ન્યાય મળશે. આપણને બધાને એમ હતું. સરકારો બની, વડાપ્રધાનો બન્યા, રાષ્ટ્રપતિ બની, મંત્રીઓ બન્યા, તંત્રીઓ બન્યા, અનેક રાજ્યો બન્યા અને લોકશાહીના ઢબે શાસન ચાલતું ગયું. પણ આઝાદીના 78 વર્ષ પછી પણ જે બંધારણથી દેશ ચાલે છે, એ બંધારણમાં આદિવાસીઓ માટે જે જોગવાઈ કરેલી છે કે ભાઈ, અનુસૂચિ 5, જે પ્રકારે બંધારણના આર્ટિકલ 243માં લખેલું છે કે આદિવાસી વિસ્તારોમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખવો હોય, રોડ બનાવવો હોય, કંપની નાખવી હોય, કારખાનું નાખવું હોય, સ્ટેચ્યુ નાખવું હોય, કોરિડોર બનાવવો હોય, હાઈવે નાખવો હોય કે હાઈ ટેન્શન લાઈનના ટાવર ઊભા કરવા હોય, નહેર કાઢવી હોય, કોઈ પણ જાતની પાવર માટે ગામ સભાને સત્તા આપી છે. ત્યારે પાંચમી અનુસૂચિનો જે સત્તા મળી છે, પેસા એક્ટ 1996 ના જે ગામ સભાને સત્તા મળી છે, ત્યારે બંધારણ તો એવું કહે છે, ન લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગામ સભા. ત્યારે આજે આપણી ગામ સભાના પાવર કોઈ પણ જગ્યાએ લાગુ કરવામાં આવ્યા નથી. આજે ગામ સભાના એજન્ડા એ એસી ચેમ્બરોમાં બેઠેલા અધિકારીઓ બનાવે છે. આપણા ગામોની ગામ સભા બોલાવવામાં આવે છે અને ગાંધીનગરથી મોકલાવેલા એજન્ડા પર ચર્ચા કરવામાં આવે છે અને પછી આપણા લોકોને એમાં છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણા બંધારણીય અધિકારો અનુસૂચિ 5 અને પેસા એક્ટ લાગુ કરવામાં નથી આવી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના મંચ પરથી હું તમને કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જો ગુજરાતમાં સત્તામાં આવશે તો પહેલું કામ અનુસૂચિ 5 અને પેસા એક્ટ લાગુ કરવાનું ગુજરાતમાં થશે. કેમ કે એ લાગુ થવાથી ગામ સભાને પાવર મળશે. તમારા ગામમાં શું જોઈએ છે, શેની જરૂર છે, એ ગામના લોકો નક્કી કરશે અને ગાંધીનગર સુધી તમારો ઠરાવ જશે અને એ મંજૂર થશે. ત્યારે સાથીઓ, આ લોકશાહી દેશમાં પણ આપણે બધાએ, આપણા લોકોએ બહુ ભોગ આપ્યો છે. ભોગ એટલો બધો આપ્યો છે, તમે ખાલી બે ત્રણ મેં દાખલા આપીશ. નર્મદા ડેમની વાત કરું, અમારા દાદા લોકો કહેતા હતા કે નર્મદા ડેમ જ્યારે બનતો હતો ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને જ્યારે ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે લોકોને કહેવામાં આવ્યું કે આ સરકારની યોજના છે, બધાએ ગામો ખાલી કરવા પડશે અને ગામડા ને ગામડા ખાલી થઈ ગયા. સાથીઓ, ત્યારે વળતર કેટલું આપ્યું હતું તમને બતાવું મેં. ત્યારે એક ગુંઠાના, ગુંઠો એટલે કે એકડમાં 40 ગુંઠા હોય, એક એકડમાં 40 ગુંઠા આવે, ત્યારે ગુંઠાના ભાવે એ ઉકાઈ જળાશય હોય, નર્મદા જળાશય હોય કે બીજા ડેમ હોય, એમાં ગુંઠાના કેટલા આપતા હતા તે તમને કેમ છું, ધ્યાન આપજો. એક ગુંઠાના જે એમાં પણ ચાર પ્રકારે નક્કી કરવામાં આવે ભાવ. પહેલો ભાવ હતો એક ગુંઠાના 24 રૂપિયા, એટલે એક એકડમાં 40 ગુંઠા આવે, 24 ચોક 96, એટલે એક એકડના 960 રૂપિયા ત્યારે આપવામાં આવ્યા. બીજો જે ભાવ હતો, બીજા પ્રકારનો ભાવ, એક ગુંઠાના 21 રૂપિયા નક્કી કરવામાં આવ્યો. જે થોડી ખરા ખાડા ટેકરાવાળી જમીન હતી અને જેટલી જમીન હતી એના એક ગુંઠાના 21 રૂપિયા. હવે 21 ચોક કેટલા થાય? 84, એટલે 40 ગુંઠાના 840 રૂપિયા. એક એકડના કેટલા હતા? 840 રૂપિયા. ત્રીજો ભાવ નક્કી કરવામાં આવ્યો તો એક ગુંઠાના 18 રૂપિયા.
18 રૂપિયા એટલે 18 ચોક 72 થાય, એટલે 720 રૂપિયા એક એકરના. અને ત્રીજો ચોથો ભાવ હતો એ 15 રૂપિયા ગુંઠાના હતા ભાઈ. તે વખતે ધ્યાન આપજો તમે, જે લોકો વિસ્થાપિત થયા છે ને એમણે ભોગ આપ્યો છે, યાદ રાખજો. ગુંઠાના ત્રીજો ચોથો ભાવ હતો, જે ખાડા ખરાબા વાળી, ટેકરા વાળી હોય, કોઈ કાંઈ મફતના ભાવે લેવા જેવી જમીન હતી, એના 15 રૂપિયા ચોથો ભાવ આ લોકોએ નક્કી કર્યો હતો. હવે 15 ચોક કેટલા થાય? 60, એટલે 600 રૂપિયા એક એકરના. તમે વિચાર કરો, દેશ માટે જે લોકોએ પોતાના ગામ ખાલી કર્યા, પોતાની સંસ્કૃતિ, પોતાની પ્રકૃતિ, પોતાના જળ જંગલ જમીન સાથે છીનભીન થઈ ગયા, પોતાના પરિવાર સાથે છૂટા પડ્યા, એ લોકોને તે વખતે એક એકરના 660 રૂપિયા આપ્યા હતા અને કીધું તું તમારા ઘરમાંથી એક જણને સરદાર સરોવર નિગમમાં નોકરી આપીશું, તમને જ્યાં પણ મોકલીશું ત્યાં સિંચાઈનું મફત પાણી આપીશું, તમને જ્યાં પણ મોકલીશું ત્યાં ખેતીવાડીની વીજળી આપીશું. એ કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, નર્મદાના વિસ્થાપિતોને એક પણ માગણી આજ દિન સુધી પૂરી નથી કરી સાથીઓ. ત્યારે જો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બને તો સૌથી પહેલા નર્મદા વિસ્થાપિતોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીની સરકાર કરશે. હવે એકરના 660 રૂપિયા તે વખતે આપણા વડીલોને આપીને ત્યાંથી તગડી મૂક્યા હતા. 660 રૂપિયામાં શું આવે વિચાર કરો. 660 રૂપિયામાં શું આવે? એક જોડી કપડા પણ નહીં આવે, એક ધાબળું પણ નહીં આવે. એટલા રૂપિયામાં આપણી એક એકર જમીન તે વખતે લઈ લીધી હતી. આજે આ વિસ્તારમાં અમે વચ્ચે આવ્યા હતા. આ વિસ્તારમાં નહેરનું પાણી આવે છે. આપણા ખેડૂતોએ બધાને જ રજૂઆત કરી, અહીંના સરપંચોએ બધાને જ કીધું, જિલ્લા પ્રમુખને કીધું, ધારાસભ્યને કીધું, સાંસદને કીધું કે ભાઈ હિંમતપુરા, જયસિંહપુરા, આમલિયા અને જે પણ નમારિયા ને બધા જે ગામો આવે છે ત્યાં નહેરનું પાણી લીકેજ થાય છે. આખા ગામડાઓમાં ને ગામડાઓમાં પાણી ફરી વળે છે, એનો રસ્તો કરી આપો. એ નહેરનું પાણી અમારા ગામોમાં નહીં ઘૂસે એની વ્યવસ્થા કરી આપો, ગટર લાઈન કરી આપો. આજ દિન સુધી આ સરકારે આ ગામડાના લોકોને એ પાણી માટે યોગ્ય નિકાલ માટે વ્યવસ્થા નથી કરી આપી. મેં આજે તમારા સાવલી ખાતેના મંચ પરથી કહેવા માંગુ છું, તમે તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવી દો, એ નિર્નિપિન કરવાનું કામ આમ આદમી પાર્ટીની બોડી કરશે. ત્યારે એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, અત્યાર સુધી વારા પરથી એ લોકો શાસન કરતા હતા. હવે આમ આદમી પાર્ટી તરફ લોકોનો ઝુકાવ વધી ગયો છે. આમ આદમી પાર્ટી હક અધિકારોની વાત કરે છે, બાળકોના શિક્ષણની વાત કરે છે, શાળાની વાત કરે છે, યુવાનોને રોજગારીની વાત કરે છે, ખેડૂતોને એનો કપાસનો ભાવ મળે, સીસીઆઈ કેન્દ્ર પર એની ખરીદી થાય, એમએસપી પ્રમાણે કપાસનો ભાવ મળે એની વાત કરે છે, મહિલાઓની વાત કરે છે, મારા યુવાનોને આ સ્થાનિક જીઆઈડીસીમાં રોજગાર મળે એની વાત કરે છે. ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈને આજે ચૈતર વસાવાને એ લોકો ગાળો ભાંડે છે. પણ ભાજપને કોંગ્રેસને આ મંચ પરથી કહેવા માંગુ છું, ચૈતર વસાવા એકલા નથી, અગર અને સાવલી તિલકવાડાના તમામ વડીલો, તમામ માતા બહેનો ચૈતર વસાવા સાથે છે. અને આવનારા દિવસોમાં અમને આશા હતી કે 30 વર્ષ કોંગ્રેસનું શાસન હતું, એણે કંઈ નહીં કર્યું, એટલે 30 વર્ષ આપણે ભાજપને પણ મત આપ્યા છે. આપ્યા છે કે નથી આપ્યા? આપણે 30 વર્ષથી ભાજપને પણ લાવ્યા છે. ભાજપે પણ આપણું કંઈ કરવાના નથી અને કરશે પણ નહીં. ત્યારે મેં તમને વિનંતી કરવા માટે આવ્યો છું, હવે કોંગ્રેસના સંબંધો ભૂલી જાઓ, ભાજપની શરમ ભૂલી જાઓ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં ઉમેદવારી કરીને લડી લો, જીતી જાઓ અને આપણા લોકોની સેવા કરવા માટે તમે મંચ પર આવી જાઓ એવી તમને વિનંતી કરવા માટે આવ્યો છું. તમે મને ડેડિયાપાડા નહીં જવા દેશો, તમે મને નર્મદામાં નહીં રહેવા દેશો, તમે ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પણ મને દૂર કરી દેશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે અમને બહાર નથી કાઢી શકવાના. આ ચૈતર વસાવા કેમ આ બધી વાત કરે? કેમ કે સાથીઓ, અમે વેઠીએ છીએ તો પણ આ સરકાર સામે અમે લડીએ છીએ. સરકાર અમને પણ બોલાવે છે કે આવી જાઓ, તમને પણ મંત્રી સંત્રી બનાવી દઈએ. પણ જે પ્રકારની મારી માતાઓ મારા માટે ફૂલ લઈને રાહ જુએ છે, મારા યુવાન સાથીઓ મારો ફૂલહાર કરે, મારું સ્વાગત કરે, સન્માન કરે અને મને આશીર્વાદ આપવા મારા સંતો મહંતો મારી સાથે બેઠા હોય, ત્યારે આ ચૈતર વસાવાને તંત્રી, મંત્રી કે મુખ્યમંત્રીની પણ જરૂર નથી. અમારો નાનો માણસ માટે હું બોલું છું, અમારા લોકો માટે હું લડું છું અને લડતા લડતા મને જેલ પણ થઈ જશે એની પણ હું ચિંતા કરતો નથી. હું સરકારી અધિકારીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલો વ્યક્તિ છું. મને કોઈ કુર્સીનો કે પૈસાનો મોહ નથી, મને કોઈ સુવિધાનો મોહ નથી, પણ અમારા આદિવાસીઓને જાગૃત કરવા માટે આખા ગુજરાતમાં હું ફરું છું. અને આવનારા દિવસોમાં અમારો સમાજ આવનારા દિવસોમાં આગળ આવે, અમારા સમાજના યુવાનો ભણે ગણે, અમારા લોકો, અમારા યુવાન યુવતીઓ પણ આઈએએસ, આઈપીએસ બને, પીએસઆઈ બને, એના માટે હું પ્રયાસ કરું છું. અને અહીંયા ઉભેલા યુવાનો મારા મિત્રોને પણ કહેવા માંગુ છું, મારી યુવાન દીકરીઓને પણ કહેવા માંગુ છું, તમારો ભણવાનો સમય છે, તમે ખૂબ ભણો, તમારું કેરિયર બનાવો, તમારી જીવન બનાવો, એવી તમને હું વિનંતી કરું છું. મારા વડીલો પણ અહીંયા બેઠા છો, મારા વડીલોને પણ વિનંતી કરું છું, આપણને બે જોડી કપડા ઓછા મળશે, આપણને બે રોટલી ખાવા ઓછી મળશે, આપણને બે જ પ્રોગ્રામમાં જવાનું ઓછું મળશે, એટલો ખર્ચો તમે ઓછા કરજો, પણ આપણા દીકરા દીકરીઓને ભણાવજો, ભણાવજો ને ભણાવજો.
શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી. ત્યારે વધારે વાત હું નથી કરતો. તમે ઘણા સમયથી બેઠા છો, ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારા યુવાનો, મારી બહેનો, સૌને મેં વિનંતી કરવા માટે આવ્યો છું. આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આગળ વધી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીનો ઉદ્દેશ આદિવાસી સમાજને એના બંધારણીય અધિકારો મળે, આદિવાસી વિસ્તારોમાં સારું શિક્ષણ મળે, દવાખાનાઓમાં સારા ડોક્ટર હોય, સારા સાધનો હોય અને આ વિસ્તારના ખેડૂતોને પોતાના પકવેલા પાકનો સારો ભાવ મળે, એ માટે આમ આદમી પાર્ટી મહેનત કરે છે. તમે પણ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે સૌ આમ આદમી પાર્ટી સાથે જોડાઓ. આમ આદમી પાર્ટીના ટિકિટ પર તાલુકા અને જિલ્લા પંચાયત લડો. આવનારા દિવસોમાં આ વિસ્તારની તાલુકા પંચાયતના પ્રમુખ બનો, જિલ્લા પંચાયતના પ્રમુખ બનો અને આપણા લોકોનું સૌ સાથે મળીને કામ કરીએ. પરિવર્તન માટે જ આજે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે.